શાબાશ, બરોબર છે. શાબાશ, શાબાશ, ચાલુ થઈ ગયો છે, શાબાશ.
ખેલ મહાકુંભ 2010થી ગુજરાત સરકારના સમસ્ત ગુજરાતની અંદર આ ખેલની શરૂઆત થઈ. આ પહેલી વખત આ એમએસવી હાઈસ્કૂલની અંદર જિલ્લા અને તાલુકા લેવલની રમત રમાતી હોય, પણ આજે સિનિયર સિટીઝન તરીકે અને 40 ઉપરની એવી બે હરીફાઈઓની સ્પર્ધાના વિન હતા. એની અંદર સિનિયર સિટીઝનની અંદર 60 વર્ષ ઉપરના એક રાપરની ટીમ, એક માધાપરની અને એક ભુજની, ત્રણ ટીમે ભાગ લીધો. એની અંદર એક ટીમની અંદર પણ મને પણ એક ખેલાડી તરીકે રમવાનો ચાન્સ મળ્યો, મેં પણ ભાગ લીધો. માધાપરની ટીમ બંને ટીમો સાથે હરાવી અને વિન બની, એ બદલ અમારે સૌ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું. અને આના ઉદ્દેશ કે સમસ્ત કચ્છની અંદર આવા જ્યારે ગુજરાત સરકારના કે સ્થાનિક લેવલે કોઈ પણ એવી હરીફાઈ સ્પર્ધાઓ રમતગમત ક્ષેત્રે થતી હોય ત્યારે વડીલોએ ઉત્સાહપૂર્વક ભાગ લેવો જોઈએ. એની અંદર ઘણા જીવનની અંદર આપણે યુવાનીની અંદર ઘણા એવા રમતોની અંદર ભાગ લીધા, પણ સિનિયર સિટીઝન તરીકે ઉત્સાહપૂર્વક ભાગ લઈ આપણા શરીરની તંદુરસ્તી અને આખા વર્ષ દરમિયાન આની અંદર કંઈ ને કોઈ આપણા મગજની અંદર એવી રમતની અંદર જોડાવા માટેના પ્રયત્ન કરીએ, જેથી આપણે રિટાયરના કારણે માનસિક જે આપણે તણાવ રહેતો હોય એમાંથી દૂર રહી શકાય. તો આવા સરકારની રમતગમત ખેલ મહાકુંભ અંતર્ગત એવી રસ્સા ખેંચ હોય, વોલીબોલ હોય, ફૂટબોલ ટીમ હોય, એમાં સિનિયર સિટીઝન માટે સરકારે આ રમતગમતની જોગવાઈ રાખી છે. તો સમસ્ત કચ્છના સિનિયર સિટીઝનોને આજના આપના માધ્યમથી વિનંતી કરું કે આવનાર વર્ષની અંદર આપણે સૌ ઉત્સાહપૂર્વક ભાગ લઈએ અને આપણામાં રહેલી સ્ફૂર્તિ અને તંદુરસ્તી જળવાઈ રહે એવા આપણે સૌ પ્રયત્ન કરીએ, કારણ કે ભાઈચારાની ભાવના વધે અને આપણી મહેનત આપણા શરીરની એક તંદુરસ્તી અને માનસિક જે તણાવ રહેતો હોય એનાથી આપણે દૂર રહી શકીએ. ત્યારે આપણે સૌને આવતા વર્ષે જોડાવા માટેના હું અપીલ કરું છું અને વિનંતી પણ કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર.
રીટા એચ પટેલ છે. હું હાઉસવાઈફ છું. સર્જન કાસા સોસાયટી ટીમ વતી હું રમું છું અને અમારી સોસાયટીમાંથી 40 અપ ટીમ જે ખેલ મહાકુંભમાં ભાગ લીધો છે, એનાથી અમે બધી હાઉસવાઈફ છીએ, કોઈ ટીચર્સ છે, પણ એ બધા અમને બધાને સારો એવો સપોર્ટ મળ્યો છે અને અમને બધાને સારી એવી એક પ્રવૃત્તિમાં ભાગ લઈને મનોરંજન, આનંદ અને પાછળની પેઢીને પણ અને આગળ અમારી આ 40 અપ છે એમના માટે પણ એક નવો આઈડિયા મળે અથવા તો એમને પણ એક અમારામાંથી જોઈને પ્રેરણા મળે, એના માટે થઈને અમે આમાં ભાગ લીધો છે. અમારું પણ આનંદ થાય છે, બીજાને પણ અમારામાંથી પ્રેરણા મળે છે અને 40 અપ, 60 અપ બધા માટે આ ખેલ મહાકુંભનું આપણે આયોજન કરેલ છે. તો એમાં દરેક વ્યક્તિ ભાગ લે, પોતાની બોડી હેલ્થ માટે, પોતે બીજાના માટે પ્રેરણારૂપ બને એના માટે આમાં ભાગ લેવો ખૂબ જરૂરી છે. અમે બધાએ ભાગ લીધો છે, અમે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. બીજા પણ અમારામાંથી જોઈને આવી ખેલ મહાકુંભમાં ભાગ લે અને સારી રીતે પોતાનું પ્રદર્શન બતાવે. અને અમે આ જિલ્લા લેવલે અત્યારે હાલ વિનર થયા છીએ, પણ અમે રાજ્ય લેવલે પણ વિનર થઈને આવીએ એવી અમે અપેક્ષા રાખીએ છીએ. Thank you.
મારું નામ ડૉક્ટર ડીએલ ડાકી, સ્પોર્ટ્સ ટીચર, MSV high school Madhapar અને ખેલ મહાકુંભ જિલ્લા કક્ષાના ટગ ઓફ વોરના અત્યારે કન્વીનર તરીકે આજે 40 વર્ષ ઉપર અને 60 વર્ષ ઉપર ભાઈઓ અને બહેનોની સ્પર્ધાની આજે ટુર્નામેન્ટ થઈ રહી છે આપણે એમએસવી હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર. અત્યાર સુધી 40 વર્ષ અને 60 વર્ષ ઉપર ટીમો નહોતી આવતી. આ પહેલું એવું વર્ષ છે કે આ વખતે પૂરતી ટીમો આ જિલ્લા કક્ષાની સ્પર્ધાની અંદર આવી, જેની અંદર ભુજ, નખત્રાણા અને રાપર તાલુકાની ટીમો પણ આજે ભાગ લીધો છે. 60 વર્ષ ઉપરની ટીમો ભાઈઓ અને 40 વર્ષ ઉપરની ટીમો ભાઈઓ, કુલ મળી 8 જેટલી ટીમોએ આજે ભાગ લીધેલો છે. ખેલ મહાકુંભ 3.0 નું જે આયોજન અલગ અલગ વિવિધ ગેમોનું થયું હતું, જેની અંદર આજે ટગ ઓફ વોર એટલે કે રસ્સાખેંચ. હવે આ ટીમની અંદર વિજેતા થયેલ પ્રથમ નંબર અને સિલેક્શન ટીમ, મતલબ એક ટીમ જે છે એ ઝોન કક્ષાએ રમશે. આપણા ઝોનની અંદર કુલ 16 જિલ્લાઓનો સમાવેશ થયો છે અને એની અંદરથી વિજેતા થયેલ પ્રથમ અને દ્વિતીય જે ટીમ હોય છે એ રાજ્ય અંડર 11, અંડર 14, અંડર 17, 40 વર્ષ ઉપર અને 60 વર્ષ ઉપર એમ વિવિધ વય જૂથની જે ટુર્નામેન્ટો થાય છે, તેની અંદર ટીમ ઇવેન્ટની અંદર પ્રથમ નંબરને દરેક ખેલાડીને 3000, બીજા નંબરને દરેક ખેલાડીને 2000 અને ત્રીજા નંબરના દરેક ખેલાડીને 1000 રોકડ પુરસ્કાર સરકારશ્રી તરફથી આપવામાં આવે છે. જે તમામ વિજેતા થયેલ ટીમ છે એ આ રોકડ પુરસ્કાર સરકારશ્રી તરફથી મેળવવા માટે પાત્ર બને છે.